નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં ધોરણ નવના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો વિદ્યાર્થી મિત્રો હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કે જેથી કરીને દરરોજ જ્યારે પણ નવો આપણો વિડીયો બહાર પડે ત્યારે તમને એનું નોટિફિકેશન તુરંત જ પ્રાપ્ત થાય. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલ સુધી આપણે પ્રકરણ નંબર પાંચ ભૂમિ યુક્લિડની ભૂમિતિનો પરિચય, એમાં એની થિયરી અને દાખલા નંબર એકથી ચાર સુધીનો અભ્યાસ કરી ગયા. હવે ત્યાંથી આગળ જઈએ છીએ દાખલા નંબર પાંચ. હા, પ્રશ્ન ચારમાં બિંદુ સી રેખાખંડ એબીની એબીનું એક મધ્ય બિંદુ કહેવાય છે. સાબિત કરો કે દરેક રેખાખંડને એક અને એક જ મધ્ય બિંદુ હોય. ગઈકાલે આપણે દાખલા નંબર ચાર ની અંદર દાખલા નંબર ચાર ની અંદર એસી બરાબર એક દૂત્યાંશ એબી એ સાબિત કર્યું, બરાબર છે? અને બીજું બિંદુ સી કેવું આપ્યું હતું આપણને? એ અને બી ની વચ્ચે આપેલું હતું. તો આ દાખલો જે ગઈકાલે શીખ્યા એમાંથી આપણને બે વસ્તુઓ જાણવા મળે છે. કઈ કઈ બે વસ્તુ? એક છે, એક તો સી બિંદુ એ અને બી નું મધ્ય બિંદુ છે, અને બીજું એસી બરાબર બીસી, એટલે કે એ થી સી સુધીનું અંતર અને બી થી સી સુધીનું અંતર કેવું છે? સમાન છે. હવે આપણે સાબિત કરીએ કે રેખાખંડને એક જ મધ્ય બિંદુ હોય, તો એ સાબિત કરવા માટે આપણે અનુમાનિત તર્ક એટલે કે ધારી લઈએ. ધારો કે એબી રેખાખંડ પર સી સિવાયનું બિંદુ ડી છે અને તે એબી નું મધ્ય બિંદુ છે, અને જો ડી એ એબી નું મધ્ય બિંદુ હોય તો એડી બરાબર શું થશે? એડી બરાબર એક દૂત્યાંશ એબી થાય. અને બીજું એસી બરાબર એક દૂત્યાંશ એબી, કેમ? કારણ કે ગઈકાલે દાખલા નંબર ચારમાં આપણે જોઈ ગયા, બરાબર છે? આપણે સાબિત કર્યું હતું. તો અહીંયા લખીએ પ્રશ્ન નંબર ચાર મુજબ, બરાબર? ચલો મિત્ર, વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે એડી બરાબર એક દૂત્યાંશ એબી, અહીંયા પણ છે એસી બરાબર એક દૂત્યાંશ એબી. તો એનો મતલબ શું થાય? એનો મતલબ એ થશે એડી બરાબર એસી.
એડી બરાબર એસી આપણે કહી શકીએ, કારણ કે સ્વયં સિદ્ધ સત્ય છે. નંબર એક, બરાબર છે. તો એનો મતલબ એ થયો એડી બરાબર એસી છે, તો ડી નું અને સી નું એથી અંતર કેવું છે? સમાન છે. તો ડી અહીંયા ના આવવું જોઈએ, અહીંયા જવું જોઈએ. કેમ? કારણ કે એસી છે એના જેટલું જ એડી છે. તો એનો મતલબ એ થાય કે બિંદુ એ એ સી અને ડી થી સમાન અંતરે છે, અને જો એ થી સમાન અંતરે છે માટે બંને બિંદુઓ કેવા છે? ભિન્ન ન હોઈ શકે, એક જ હોઈ શકે. માટે સી અને ડી સમાન બિંદુઓ છે, માટે સી અને ડી સમાન બિંદુઓ છે, બરાબર છે. અને સી અને ડી સમાન બિંદુ છે, તો આપણે જાણીએ છીએ સી એ તો એબી નું મધ્ય બિંદુ છે જ, માટે ડી એ પણ એબી નું મધ્ય બિંદુ છે. એનો મતલબ એ થયો કે મધ્ય બિંદુ એક જ હોય. માટે આપણે કહી શકીએ માટે કોઈ પણ રેખાખંડને એક જ મધ્ય બિંદુ હોય, જે સાબિત થાય છે. ત્યાર પછી દાખલા નંબર છ જોઈએ. નીચેની આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી. આકૃતિ નીચે કરી દો, નીચે નીચે નીચે. આકૃતિ હું બોર્ડ ઉપર દોરીશ. હમ નીચેની આકૃતિમાં જો એબી બરાબર બીડી હોય, એટલે કે આ રીતની આકૃતિ છે, એસી બરાબર બીડી આપણને આપેલ છે, તો આ એસી અને આ બીડી આ બંને સમાન આપણને આપેલા છે. તો સાબિત કરો કે એબી બરાબર સીડી. એ સાબિત કરવાનું છે કે આ એબી અને આ સીડી બંને સમાન છે એમ સાબિત કરવું છે. તો જે વસ્તુ આપણને આપી છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. એસી બરાબર બીડી આપણને આપેલું છે. એસી બરાબર બીડી આપેલ છે. એસી બરાબર બીડી આપણને આપેલ છે. તો એસી બરાબર શું થશે? એબી વત્તા બીસી. તો આ એસી ના બદલે આપણે શું લખીશું? એબી વત્તા બીસી બરાબર અને બીડી બરાબર બીસી વત્તા સીડી. હવે વિદ્યાર્થી મિત્રો, સ્વયંસિદ્ધ નંબર ત્રણ ઉપર આપણે જાણીએ છીએ કે સરખામાંથી સરખું બાદ કરીએ તો પરિણામ આપણને સરખું મળે. તો એનો આપણે ઉપયોગ કરીએ. એબી વત્તા બીસી ઓછા બીસી બરાબર બીસી વત્તા સીડી ઓછા બીસી. જો સરખું બંને બાજુ, આ બંને સરખા હતા અને સરખામાંથી શું કર્યું? સરખું બાદ કર્યું, તો પરિણામ શું? આ માઇનસ બીસી અને આ પ્લસ બીસી, ધન ઋણ માઇનસ માઇનસ પ્લસ માઇનસ હતો ઉડે, માઇનસ બીસી પ્લસ બીસી, માટે એબી બરાબર સીડી. અહીંયા આપણે ઉપયોગ કર્યો સ્વયંસિદ્ધ સત્ય નંબર ત્રણ. સ્વયંસિદ્ધ સત્ય નંબર ત્રણ નો આપણે ઉપયોગ કર્યો, માટે આપણને પ્રાપ્ત પરિણામ પ્રાપ્ત થયું એબી બરાબર સીડી. બરાબર? તો સાબિત થાય છે કે એબી બરાબર સીડી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર સાત. દાખલા નંબર સાતમાં આપણને એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, દાખલો કે સાબિત કરવાનો નથી, એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યોની યાદીમાં આપેલ સ્વયંસિદ્ધ સત્ય નંબર પાંચ સનાતન સત્ય કેમ માનવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, યુક્લિડે જે સ્વયંસિદ્ધ સત્યો આપ્યા છે એ બધા કેવા છે? સનાતન સત્યો છે. અહીંયા આપણને સ્વયંસિદ્ધ સત્ય નંબર પાંચ પૂછ્યું છે. જો એના બદલે અન્ય કોઈ પૂછ્યું હોય તો પણ આપણે એનો જવાબ આપી શકીએ. બરાબર છે? તો કેમ એને સનાતન સત્યો માગી સનાતન સત્યો કયા છે?
સનાતન સત્ય એટલા માટે કયા છે કે આ જે બાબતો યુક્લિડે રજૂ કરી છે એ હકીકતમાં દુનિયામાં સર્વત્ર લાગુ પડે છે, એટલા માટે કેવાય છે સનાતન સત્ય છે. અહીં આપણને પાંચ નંબર કયો છે, તો પાંચ નંબરનું સનાતન સત્ય આપણે જવાબમાં જણાવીએ અને પછી એ જ લખીશું કે જે યુક્લિડના સનાતન સત્ય નંબર પાંચ છે એ દુનિયામાં સર્વત્ર લાગુ પડે છે. તો આ રીતે જવાબ આપણે આનો લખી શકીએ. નંબર સાત, સાત નંબર છે ને? હા, સ્વયં સિદ્ધ સત્ય નંબર પાંચ માં પાંચ મુજબ આખું તેના ભાગ કરતા મોટું હોય. અને નીચે લખી શકીએ, આ હકીકત દુનિયામાં સર્વત્ર લાગુ પડે છે, માટે તેને સનાતન સત્ય માનવામાં આવે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ રીતે આનો જવાબ આપણે લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર પાંચ યુક્લિડની ભૂમિતિનો પરિચય અને એનો માત્ર એક જ સ્વાધ્યાય આપણને આપેલું છે એ અહીંયા પૂરો થાય છે. બરાબર છે? ફરી મળીશું આવતીકાલે. જય હિન્દ, જય ભારત.